નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે આતંકી હુમલો, ચાર જવાન શહીદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં ત્યારે આતંકવાદીના ગોળીબારમાં સેનાના કેપ્ટન સહિત ચાર જવાનો શહીદ થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે રાષ્ટ્રીય રાઇફલ અને જમ્મુ અને કાશ્મીર પોલીસ સોમવારે મોડી સાંજે ડોડા શહેરની લગભગ પંચાવન કિલોમીટર દૂર દેસાઈ જંગલ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો આ દરમિયાન આતંકીઓએ ગોળીબાર કર્યો હતો. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો જેમાં તેઓ ઘાયલ થયા હતા. બાદમાં આજે સવારે સવાર ત્યારે મિત્રો સારવારમાં ચારેયના મોત થયા છે. હાલ સર્ચ ઓપરેશન શરૂ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.